નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ગોંડલ માર્કેટ યાર્ડના નવા અને સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. ચેનલ પર નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. ડુંગળી એકોતેરથી બસો છોતેર, ડુંગળી સફેદ બસો છથી બસો સડસઠ. કપાસના બજાર ભાવ જોઈએ તો એકસો એકથી ઊંચો બજાર ભાવ ચૌદસો એકતાલીસ. મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો છોતેર. તેમજ મગફળી જાડીના બજાર ભાવ જોઈએ તો નવસો અગિયારથી પંદરસો એક્યાસી. ગોંડલ માર્કેટ યાર્ડમાં ઘઉંના બજાર ભાવ જોઈએ તો ચારસો પચાસથી ઊંચો બજાર ભાવ પાંચસો એંસી. ઘઉં ટુકડા પાંચસો દસથી ઊંચો બજાર ભાવ સાતસો અગિયાર. ગોંડલ માર્કેટ યાર્ડમાં બાજરોના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ ત્રણસો એકાણુંથી ઊંચો બજાર ભાવ ત્રણસો એકાણું. તેમજ જુવારના બજાર ભાવ જોઈએ તો પાંચસો એકોતેરથી આઠસો એકત્રીસ. એરંડા નવસો પચીસથી અગિયારસો એકવીસ. જીરું પાંચ હજાર ત્રણસો એકથી ઊંચો બજાર ભાવ છ હજાર એકસો એકસઠ. ધાણા આઠસો એકાવનથી ઊંચો બજાર ભાવ પંદરસો એકત્રીસ. ગોંડલ માર્કેટ યાર્ડમાં લસણના બજાર ભાવ જોઈએ તો ત્રણ હજાર નવસો એકાણુંથી ઊંચો બજાર ભાવ સાત હજાર બસો એકાણું. તેમજ ચણાના બજાર ભાવ જોઈએ તો એક હજાર એકાવનથી બારસો બ્યાસી. વાલ ચારસો એક્યાસીથી બે હજાર ત્રણસો એકત્રીસ. તુવેર બારસોથી બે હજાર એકસઠ. તેમજ સોયાબીનના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ સાતસો એકસઠથી ઊંચો બજાર ભાવ આઠસો છોતેર. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.